પાટણ નગરપાલિકા ઉપપ્રમુખ આજે બપોરના સુમારે પાલિકા ખાતે આવતા તેમની ઓફિસને મુલાકાતી કક્ષ બનાવી દેવામાં આવતા અને તેમની ઓફિસમાં રહેલ ટેબલ, જરૂરી કાગળો તેમજ થોડીક રોકડ રકમ તમામ ચીજ વસ્તુઓ ગાયબ જણાતા તેઓએ આ બાબતે પાટણ શહેર એ ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે. પાટણ નગરપાલિકાના ઉપપ્રમુખ હિનાબેન શાહ જેઓ બપોરના સમયે નિયમ મુજબ નગરપાલિકા ખાતે આવેલ તેઓની ઓફિસમાં આવતા તેઓની નેમપ્લેટ સહિત ઓફિસમાં રહેલ ટેબલ, જરૂરી કાગળો સહિત થોડીક રોકડ રકમ ગાયબ જણાઈ હતી, તો ઉપપ્રમુખની ઓફિસને મુલાકાત કક્ષની નેમપ્લેટ લગાવી દેવામાં આવી હતી. સાથે જ ઉપપ્રમુખની તમામ સાધન સામગ્રીઓ ઓફિસમાં ન જણા હતા. તેઓએ ભાજપના અન્ય સદસ્યોને આ બાબતની જાણ કરતા તેઓ પણ સ્થળ ઉપર પહોંચ્યા હતા, ત્યારે નગરપાલિકાના કર્મચારીઓને પણ આ બાબત વાત કરતા કોઈ જવાબ ન મળતા છેવટે નગરપાલિકાના સદસ્યો અને ઉપપ્રમુખ પાટણ શહેર એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી અજાણ્યા ઇસમો વિરુદ્ધ ચોરી અંગેની ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે પાટણ પાલિકામાં ત્રીસ ઓક્ટોબરના રોજ સામાન્ય સભા મળી હતી અને તે સમય દરમિયાન ઉપપ્રમુખની ઓફિસમાં કોઈ ફેરફાર થયો ન હતો અને ગઈકાલે જાહેર રજા હતી. તે દરમિયાન કોઈ અજાણ્યા ઇસમો દ્વારા ઉપપ્રમુખની આખી ઓફિસ ખાલી કરી તેમની નેમપ્લેટ કાઢી મુલાકાતી કક્ષની નેમપ્લેટ લગાવી ગયું અને પાલિકામાં કોઈને જાણ ન થઈ તે એક મોટી બાબત રહેવા પામી છે. તો પાલિકા પ્રમુખ કે ચીફ ઓફિસર પણ આજે પાલિકા ખાતે જોવા મળ્યા ન હતા. ત્યારે પાટણ પાલિકામાં શાસક પક્ષ ભાજપ હોઈ ઉપપ્રમુખની ઓફિસ અચાનક ખાલી થઈ જઈ મુલાકાતી કક્ષ બની જતા અનેક તર્ક વિતર્ક ઊભા થવા પામ્યા છે. જો કે આ અંગે પોલીસ ફરિયાદ નોંધાતા તેની તપાસ બાદ સમગ્ર ઘટનાનો પર્દાફાશ આગામી સમયમાં થશે.
ત્રીસ તારીખે નગરપાલિકાનું બોર્ડ હતું. બોર્ડ પત્યા પછી અમારી ઓફિસમાં અમે બેઠેલા હતા અને ઓફિસ સાંજે પોણા સાતે વધાયા પછી અમે પટાવાળાને કીધું, ભાઈ હું નીકળું છું, ઓફિસ બંધ કરી દેજે. કે સારું. કાલે એકત્રીસ તારીખની રજા હતી અને આજે હું ઓફિસમાં આવતા મારી ઓફિસ ખુલ્લી પડી હતી. મારી ઓફિસનું ટેબલ, ખુરશી અને મારા અંદર ઓફિસની અંદર ડ્રોવરની અંદર મારા અગત્યના કાગળ હતા, દસ્તાવેજ હતા અને મારા એક નાના પર્સમાં હું સાડા સાતસો રૂપિયા રાખતી હતી કે કોઈ ચા પાણીના ખર્ચ માટે, એ ત્યાં સાડા સાતસો રૂપિયા પડ્યા હતા અને એક નગરપાલિકાની અધિનિયમની બુક હતી એ મારા ટેબલ ઉપર પડી હતી અને મારા અગત્યના નગરપાલિકાના એજન્ટના બધા એજન્ટોના બધા કાગળ પડ્યા હતા. એ બધા અત્યારે ઓફિસમાં આવતા કોઈ જોવા મન મળ્યું નહીં, એટલે તરત જ મેં આવી અને સામે પોલીસ સ્ટેશનમાં આવીને મેં મારી પોલીસ ફરિયાદ લખાવી છે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.